અત્યારે આ બાપુની ગાડીમાં છું, જે સાઈ બાપુએ ગાડી મોકલી હતી. જો અંદર આપણે કરિયાણાની કીટું પડી છે, અહીંથી દસથી પંદર કીટું છે દેવાની. જો હું બધી કીટું છે એટલે ગાડી શરૂ થઈ ગઈ છે. બાવણું ભટકા ઢૂંઢીને ઠકડક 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 ઠકડક. ચાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપ દ્વારા એની અંદરથી આપણે એક સદસ્ય છે સાઈ બાપુ, એ સાઈ બાપુ તરફથી અત્યારે હાલમાં દસ કરિયાણાની કીટ આવેલી છે, એ જે અમે અલગ અલગ સ્થળે દેવા માટે નીકળ્યા છે. તો ફૂલની તો ફૂલની પાંખડી આ આપણા ગ્રુપમાં મદદ કરવા વિનંતી, જેથી કરીને અમે વધુમાં વધુ ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ જે બાળકો હોય, જે વૃદ્ધો હોય, જે પરિવાર હોય, એમને વધુમાં વધુ અમે મદદ કરવી. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. જો આની અંદર કરિયાણાની કીટું પડી, હું તમને આમ કરી વિડીયો કરીને દેખાડું. જો જો આ બધી કરિયાણાની કીટું છે. હું નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે તળાજા તાલુકાના ઊંસડી ગામે આવેલા છે. ઊંસડી ગામે અહીંયા પતિ પત્ની બંને રહે છે, ખાલી પરિવારમાં કોઈ છે નહીં, બાળકો પણ નથી. અને અહીંયા જો આ બેન છે, અમાજી છે. માજી શું નામ તમારું?
વાલુબેન.
વાલુબેન.
હા,
વાલુબેન, અટક શું છે તમારી?
મકવાણા.
મકવાણા. દાદા તમારું શું નામ?
ભાઈ
હા હા, મકવાણા.
હા,
તમારા પરિવારમાં કોણ કોણ છો અહીંયા?
અમે બે જ સહી.
અહીંયા હું એક જ પરિવારમાં કોઈ છે નહીં,
હા હા, છોકરાને એવું કોઈ?
એમાં નથી નથી એમાં.
હે, બાળકો છોકરા કોઈ નથી?
નથી નથી.
ના ના ના, એમાં રોવાનું ન હોય. તમારે શું મદદની જરૂરિયાત છે અત્યારે હાલમાં?
અમારે જે જેવો જોવાય ને અમારે કાંઈ કહી નહીં, અમને ખબર હોય કે શું કહી માંગની નોકરી.
બેવો બેવો અહીંયા ખાટલે બેવો. મારી તમે અહીંયા બેવો ખાટલે.
અહીંયા હું બેઠી, અહીંયા બેઠી હું.
ના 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 ના, એ બેવો. આ માલુબેન છે મકવાણા, એ આપણે તળાજાના ઊંસડી ગામે રહે છે. એના સંતાનમાં એક પણ દીકરો નથી અને અત્યારે પરિવારમાં પણ કોઈ મદદ કરે એવું નથી. મારી તમને કોઈ મદદ કરે અત્યારે પરિવારમાં?
ના ના ના, કોઈ આ ભાઈ આખું ગામ અમારે મદદ કરતા નહીં, અમે કોઈ પાસે માગતા નહીં
નહીં, ઓરા બેઠો
હા હા, તો કા કામ ધંધો શું કરો?
કોઈ વસ્તુ નહીં. અમારે ભગવાન પૂરું પાડે, કાંઈ નહીં.
અહીં માલ ઢોરનું કરીએ.
હવે તો શું કરે, હાલતા
માલ ઢોર છે કે?
હા, ગાવું છે હવે ના હાલતા ને હવે દઈ દેવું ગા.
ત્યાં રાખતા. હવે જો ને બાંધ હાલે છે, કોઈક તમારે જેવા દે તો નીરી લાવે, અત્યાર સુધી કાંઈ છે નહીં.
હા હા
એ આનું ભાડે છે ગામ ભાડે, આ ખોટું બોલવાનું ક્યાં છે?
હા, બરોબર.
મળે તો દે ને કઈ.
આ તમારા ઘર છે, ઘરના ઘર?
હા
હા, એ તો કામ કરતા હું ક્યાં
હા હા, અહીંયા તમે રહ્યો છો.
હા, તડપતા
કોઈ
કેટલા દીકરા છે?
નથી.
નથી. અ, શું કામકાજ કરો છો?
હવે તો શું કરે, પેલા હતા ગાવડા બાવડા રાખતા, બધું કઈ ના થાય.
કાંઈ કામ ન હવે શું થાય અમારીથી?
અને તો ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો?
બસ આમ ને ભગવાન કરે તમારે જેવા આવે દે ને કઈ નહીં.
હમ.
હા, મળે તો કઈ ને કઈ નહીં.
હા
આ બે ત્રણ ગાયું રાખે.
આ બે ત્રણ ગાઉ રાખે એમાં ખબર કરી જાય ને મળે તો કઈ
સેવા કરીએ ભાઈ.
હા.
લાખનું જાય તો વેચી ને દસ બાર હજાર રૂપિયા આવ્યા કિંમતી, પછી પોગે તો કઈ લાવીને આ કાતર માલ જટિયાર બે એ ભેગું કરે દાણા લઈ બાય ભેગું કરે ત્યારે હું કાટ પડે બીજું હું અમારી પાસે હોય? એમ.
મારી રાશન રાશન મળતું હશે ને સરકારી?
ના, હા, તમે તેને મળે.
રેશન કાર્ડ ને બધું મળતું હશે.
હા હા.
અને બીજી કોઈ માનસિક આવક કોઈ ખરી?
નહીં, કાંઈ નહીં,
નહીં નહીં, આખું ગામ ભરે તમે દાળ રાવણના બોલજો,
કાંઈ નહીં.
કોઈ વસ્તુ નહીં.
મળે તો ભલે, ન મળે તો ભલે.
તમે દાદા ને તમે એકલા, દાદા દાદી એક.
હા હા.
શું નામ છે તમારું?
વાલું બેન.
વાલુમાં. કેટલા વર્ષથી અહીંયા રહો છો? તમારું વતન જ છે?
આમ હા, ના ના, અહીંયા અમે રહેવા જ આવેલા પચાસ વર્ષ છે આમ,
હા
અહીંના અંદર નવા
હા.
પચાસ સાઠ વર્ષ.
ગામના છે.
હમ.
અહીંયા તો અમારા આ આઈન છે. હવે અમે જઈ નહીં, અમે શું જાય?
અને મૂળ વતન તમારું?
બગદાણા પા.
નવું ગામ બગદાણા પાસે રતનપુર કહેવાય, સરકારી ચોપડે.
હા મામા, તમારો કાર્ડ બીપીએલ નું છે તો મંત્રી તમને દાખલો નથી આપતો?
હા. નહીં,
હે હું
શું કે મંત્રી દાખલો નથી આપતો?
દાખલો નથી આપતા.
બા, આ ખાટલો ઊભો કર દો ને.
દાખલો તો પણ કંઈક બીજું હોય તો આપણે ન આપે, મારું નામ ન ન આપે.
કરી દો.
ઓલામાં નામ હોવું જોઈએ ને, જે સીડ્યું ન હોય.
તમને ઓલું આપે છે રેશન તો મળે છે ને?
હે હા હા, એવું ના પડે.
હા હા, મૂકી દો.
ના, ખાટલો ઊભો કર.
તમારી પાસે તમારી પાસે
હવે તો બધું ઉંમર થાય એટલે થાય તો ખરી.
વાહ, થાકે ભાઈ, મારી છે ત્યાં ખાઓ અને ત્યાં મારે તૂટશે તો આવું જાઓ.
ફોન મામા તમારો ફોન.
આ તમામ કરિયાણાના કીટના દાતા શ્રી સાઈ બાપુ છે. મળીએ. આ સાઈ બાપુ તરફથી તમને ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણું અર્પણ કરવામાં આવ્યું, તમે રાજી છો?
હા,
એને તમે શું કહેશો?
સારું કર્યું એમ હું આવું કર્યું.
સારું કર્યું એમ કહીએ.
અને રૂડા આશીર્વાદ આપજો.
હા, અભરે ભરાય એનું અમે એમ કહી જે આપે.
હા હા, આશીર્વાદ તો જ આપીએ.
આ બધી વસ્તુ મળે, તમે રાજી છો ને?
હા, રાજી રાજી.
હા,
હું પૂરું છું, મારે મારે પૂંજાય, હું જાઉં.
પીર દાદા કે.
પીધે દે.
હા હા,
હા,
હમ
એ હું શું એ મને હાલે છે એમ કે હું કાંઈ જવાનું તો માગતો જ નથી. કોઈ કહી દે કે લાંબો હાથ કર્યું એ આવે, હું જે ખાઓ મને કે જય મા, જય મારા પીર, જય ભાઈ.
આવજો દાદા હો. હા, મારી આવજો.
આવજો બાપા.
તો જો સારું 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 આ પીર બોલે હું
બસ બસ તારા.
બાકી આ બધી વસ્તુ મળે, તમે રાજી છો ને?
ને આ મુકા તો મારી આવો ઊભો હું ઓળખું, એ મને ન ઓળખે.
હા હો, હાય સાંભળો એમ કે
તમને આ બધી વસ્તુ મળી, રાજી છો ને?
રાજી રાજી રાજી, હું રાજી. મારા પીછે પીછે તમને કોઈ નથી.
બસ આ સાઈ બાપુ તરફથી તમને જે ત્રણ મહિનાનું કરિયાણું અર્પણ કર્યું, તમે સાઈ બાપુને શું કહેશો?
હા હા, બાપુ મારા બગિયા વડું હું એનો મારા હું રાજી છું.
સારું જ કહીએ ને, એના અમે પગની રજ કહેવાય.
મારી પાસે રજા છે, હું એને.